વાસના ગામનો અગ્નિવીર જવાન ટ્રેનિંગ પૂર્ણ કરી વતન આવતા ભવ્ય સ્વાગત કરાયું. સમગ્ર ગ્રામજનોએ જવાનનો ફુલહાર પહેરાવી સામયિક કર્યું. મા મોભની રક્ષા કાજે અનેક વીર જવાનો બોર્ડર પર રક્ષા કરતા હોય છે, ત્યારે વાસના ગામના અગ્નિવીર જવાને પણ પોતાની ટ્રેનિંગ સફળ પૂર્ણ કરી માદરે વતન આવતા ગ્રામ લોકોએ ભવ્ય સ્વાગત કર્યું. દેશભરમાં અનેક જવાનો મા મોભની રક્ષા કાજે દુશ્મનો સામે લડવા તૈયાર હોય છે, ત્યારે બનાસકાંઠા જિલ્લાના પણ અનેક અગ્નિવીર જવાનો અલગ અલગ રાજ્યમાં ટ્રેનિંગ કરતા હોય છે. ત્યારે પાલનપુર તાલુકાના વાસના ગામના અશોકભાઈ પ્રજાપતિનો પુત્ર અશ્વિન પ્રજાપતિ અગ્નિવીરમાં પાસ થયો હતો અને બેંગ્લોર ખાતે ટ્રેનિંગ કરી માદરે વતન આવતા ગ્રામ લોકો દ્વારા અગ્નિવીર અશ્વિનનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું. જો કે જવાન હાલમાં ઘરે આવ્યો છે અને હવે રાજસ્થાનના જેસલમેર ખાતે પ્રથમ પોસ્ટિંગ કરવામાં આવ્યું છે. આ બાબતે ગામના નારાયણભાઈ ભુવાજીએ જણાવ્યું, આજે અમારા ગામનો જવાન ટ્રેનિંગ પૂર્ણ કરી માદરે વતન આવ્યો છે, જેમનું અમે સ્વાગત કર્યું છે. તેમજ જવાનના પરિવારમાં ખૂબ ખુશીનો માહોલ જોવા મળ્યો. તેમજ ગામના માનસીજી બોડાણાએ જણાવ્યું હતું કે અમારા ગામમાં અનેક યુવકો દેશની રક્ષા કરવા અનેક બોર્ડરો પર સેવા બજાવે છે, પણ અમને ગર્વ એ બાબતનો છે કે ગામનો પ્રથમ પ્રજાપતિ સમાજનો પ્રથમ યુવક અશ્વિન પણ અગ્નિવીરમાં જોડાયો ત્યારની ખુશી હતી. જો કે આજે તે જવાન માદરે વતન આવ્યો એની અનેક ખુશી છે. સાથે જ્યાં પણ ફરજ બજાવે ત્યાં નિડરતાપૂર્વક ફરજ બજાવે તેવી શુભેચ્છા પાઠવીએ છીએ. અહેવાલ વિજય ખેર, કાણોદર.
મારું નામ પ્રજાપતિ હર્ષિકુમાર અશોકભાઈ છે. હું બેંગ્લોર સેન્ટર એએસસી સેન્ટરમાંથી છ મહિનાની ટ્રેનિંગ પૂરી કરી અને અત્યારે મારા માંદરે વતન પધારેલો છું અને હવે મારું પોસ્ટિંગ છે રાજસ્થાન જેસલમેર. ત્યાં મને કંપની બોલાવશે ત્યારે હું જઈશ.
પરિવારમાંથી ભાઈ શ્રી અશોકભાઈ પ્રજાપતિનો સુપુત્ર હર્ષિલભાઈ પ્રજાપતિ અગ્નિવીરની આર્મીની ટ્રેનિંગ પૂરી કરીને અમે અમે આ વખતે સન્માન સમારંભ યોજી આનું સ્વાગત કરીએ છીએ અને એમને સત્તાવીસ વર્ષ જીવે અને દેશની સેવા કરે ગૌરવવંતી એવી ભગવાન જોડે પ્રાર્થના કરીએ છીએ અને આભાર વિધિ તરીકે એમને સન્માન તરીકે હું વર્તવું છું.